વરસાદી માહોલ હતો અને અમે હતા ફ્રી, તો વિચાર્યો ચાલો ક્યાંક ફરી આવી. તો અમે નીકળી પડ્યા ફરવા માટે કડિયા ધ્રો કોડકી રોડ થઈને. કોડકી રોડ થઈ અમે પહોંચ્યા કોડકી, કોડકીથી મખણા ને મખણાથી અમે પહોંચ્યા કડિયા ધ્રો ઓફ રોડ. કડિયા ધ્રો જવા માટે તમને ઓફ રોડ જ મળશે, જ્યાં કને ઓફ રોડની બાઇકિંગ કરવાની જે મજા છે એ જબરજસ્ત મજા છે. ત્યાં કને પાણી, નદી, એકદમ ખરાબ રસ્તો ક્રોસ કરીને આપણે કડિયા ધ્રો પહોંચવો પડે છે. આ તમે જોઈ શકો છો, એકદમ જબરજસ્ત કુદરતી વાતાવરણમાંથી ગાડી તમને હલાવવાની જે મજા છે એ મજા તમને બીજે ન મળે. આ નદી ક્રોસ કરી આ અમે આગળ પહોંચ્યા અને આ પહોંચ્યા કડિયાધ્રોની જે મેન જગ્યા છે ત્યાં કને. કડિયાધ્રો પહોંચી અમે કર્યો નાસ્તો. નાસ્તો કરીને અમે નીકળ્યા વોટરફોલ જોવા માટે. આ અમે પહોંચ્યા વોટરફોલ પાસે, જ્યાં કને જબરજસ્ત પાણી ચાલુ હતો ને આ પાણીમાં ખાસ ધ્યાન રાખજો, નાવાનો વિચારતા નહીં, આ પાણી બહુ ઊંડો છે ને આમાં આગળ પણ એક્સિડન્ટ થઈ ગયા છે એવો અહીંયાના જે સ્થાનિક લોકો છે એ લોકોએ જણાવ્યું. માટે આમાં નાવાનો રિસ્ક ન લેવાય, ખાલી જોઈને મજા લેવાય, ફોટા પાડાય ને વિડીયો બનાવાય. બાકી તમે જોવો છો જબરજસ્ત વોટરફોલ થઈ રહ્યો છે. આ વોટરફોલમાંથી અમે નીકળી ને પછી અમે આ કેતનભાઈ વચ્ચે વળી ક્યાંક હાથ નાખ્યો તો હાથ ફસાઈ ગયો, વળી અમે હાથ કાઢ્યો, પછી અમે આગળ નીકળ્યા. હવે અમે જઈ રહ્યા છીએ આગળ બીજો એક વોટરફોલ છે એ જોવા. એના માટે તમને આ પાણી ક્રોસ કરીને જ જવું પડે. પાણી ક્રોસ કરવામાં ચેન બનાવીને જ જવાય, ચેન વગર જઈએ તો આવી હાલત થાય. જો આ એક જણો અમારો હાલ્યો ગયો હતો તો એને અમારે કાઢવા વળી બીજા એક જણાને જવો પડ્યો, વળી પાછા એ બંને જણા પડતે પડતે બચ્યા. તમે લાઈવ જોઈ શકો છો. માટે આમાં ખોટા અખતરા કરવા નહીં. ને અહીંયા પાણીમાં ના નાહવા માટેના તો બોર્ડ પણ ઓલરેડી મારેલા છે. આ તમે જોઈ શકો છો. અમે પહોંચે આવ્યા બીજા વોટરફોલ કને. આ વોટરફોલ પણ જબરજસ્ત હતો ને હવે અમે જોવા જઈએ છીએ એકદમ હાઇટેડ વોટરફોલ છે જી. તમે આ જોઈ રહ્યા છો, એકદમ ઉપરથી પાણી આવી રહ્યો છે. જાણે તમને એમ થશે કે આ તો અમે ક્યાંક બારે આવી ગયા. બારે નહીં, આ આપણો પોતાનો જ કચ્છ છે. કચ્છની અંદર પણ ભુજ તાલુકામાં જ આવેલો કડિયા ધ્રો છે. એની વચ્ચે અમારા એક ભાઈને નાવાનો મન થયો તો એ નાવાએ પહોંચી ગયા. આ અમે ત્યાં રિટર્ન. હવે અમે આ વરી પાછો ઈ જ પાણી ક્રોસ કરીને બારે નીકળી રહ્યા છીએ. વચ્ચે એક મગર દેખાણો તો મગર પણ અમે જોયો, થોડીક બીક તો લાગી ગયા, મગર છે, પણ પછી અમે નીકળી આવ્યા. આ અમે નીકળ્યા. મિત્રો આવજો, ફ્રી ટાઈમમાં વરી આવો બીજો કોઈક વિડીયો બનાવશું.